આઠમનો દિવસ એટલે રાજા ધીરાજ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ. રાજકોટનો ઠેર ઠેર ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ક્યાંક શોભાયાત્રા નીકળી તો અલગ અલગ ચોકમાં ફ્લોટ બનાવી ભગવાનની મૂર્તિઓ રાખવામાં આવી. મંદિરોમાં પણ જોવા મળી રાજકોટવાસીઓની ભીડ. કોઈ પણ કૃષ્ણ ભગવાન સાથે સેલ્ફી પડાવી રહ્યા છે તો કોઈ બાલકૃષ્ણને હિંડોળી ઝુલાવી રહ્યા છે. લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં પણ જન્માષ્ટમી પર્વને લઈને ધૂમ જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં લોકો શોભાયાત્રામાં જોડાયા છે અને ભક્તિમય માહોલ રાજકોટના દરેક કૃષ્ણ મંદિરમાં જોવા મળી રહ્યો છે. કૃષ્ણ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આઠમનો દિવસ એટલે રાજાધિરાજ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ. રાજકોટમાં ઠેર ઠેર ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ક્યાંક શોભાયાત્રા નીકળી તો અલગ અલગ ચોકમાં ફ્લોટ બનાવી ભગવાનની મૂર્તિઓ રાખવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, આઠમનો દિવસ છે, રાજાધિરાજ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ, રાજકોટના કૃષ્ણ મંદિરોમાં કેવો માહોલ?
આપને સીધા દ્રશ્યો જે રાજકોટમાં આમ તો ઠેર ઠેર જે ઉજવણી કરવામાં આવી રહી છે, જે દરેક ચોકમાં જે કહી શકાય કે જે પ્લોટ રાખવામાં આવ્યા છે અને ભગવાન શ્રી કૃષ્ણને બાલ સ્વરૂપને હિંડોળો નાખીને લોકો છે તે ધન્યતા અનુભવી છે. આપણે સીધા દ્રશ્યો આપને દેખાડવા માંગશું જે શોભાયાત્રામાં આપ સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો કે શોભાયાત્રામાં અલગ અલગ પ્લોટ છે તે રાખવામાં આવ્યા છે. લોકો છે તે મોટી સંખ્યામાં અહીં ભીડ જે પણ આપ જોઈ શકો છો. આ ઓપરેશન સિંદૂર તેનો પ્લોટ છે તે પણ રાખવામાં આવ્યો છે અહીં. તો બીજી તરફ જે સમગ્ર રાજકોટમાં મોટી સંખ્યામાં ભીડ છે તે ઉમટી પડી છે. કૃષ્ણ જન્મના વધામણા કરવા માટે આ ભીડ છે તે ઉમટી પડી છે અને મોટી સંખ્યામાં અહીં લોકો છે તે આપ જોઈ શકો છો. હજારોની સંખ્યામાં જે લોકો છે તે અહીં જોઈ શકાય છે. લોકો છે તે ક્યાંક ને ક્યાંક શોભાયાત્રાને વધારવા માટે જે ઉમટી પડ્યા છે. હજારોની સંખ્યામાં મંદિરની બહારની આ ભીડ છે તે આપ જોઈ શકો છો. મોટી સંખ્યામાં લોકો છે જે પ્રસાદી છે તે પણ લઈ રહ્યા છે અને કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી છે તે કરી રહ્યા છે. મોટા પ્રમાણમાં જો કહી શકાય કે રાજકોટમાં અલગ અલગ વિસ્તારમાં ચોકમાં જે પ્લોટ છે તે રાખવામાં આવ્યા છે. તો બીજી તરફ જે રાજકોટમાં રાત્રિ દરમિયાન આજે કૃષ્ણની જે મટકી ફોડનો જે કાર્યક્રમ છે તે જે યોજવામાં આવશે. અલગ અલગ વિસ્તારોમાં જે કાર્યક્રમ છે તે યોજવામાં આવશે. આજે પંચનાથ વિસ્તારના હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે અહીં દર વર્ષે જાજરમાન કાર્યક્રમ છે તે કરવામાં આવતો હોય છે અને જે મોટી સંખ્યામાં લોકો છે તે અહીં ઉમટી પડતા હોય છે. જે ચોક્કસપણે જે કૃષ્ણ ભગવાનના જે નાદ સાથે જે આ જે શોભાયાત્રા છે તે નીકળી રહી છે. મોટી સંખ્યામાં અહીં લોકો છે તે ઉમટી પડ્યા છે. Rajkot શહેર પોલીસનો પણ આ જે પ્લોટ છે તે આપ જોઈ શકો છો. જે આપણી સાથે જે કેટલાક લોકો છે જે આપણે તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, આજે જન્માષ્ટમી છે, કેવું લાગી રહ્યું છે? શું નામ તમારું? કેવું લાગી રહ્યું છે આજે?
જન્માષ્ટમીનો ઉત્સવ એટલે
ગુજરાતમાં ચોક્કસથી જે કહી શકાય કે મોટા પ્રમાણમાં અહીં જે લોકો છે તે ઉમટી પડ્યા છે, તો બીજી તરફ જે ફ્લોટ છે તે અલગ અલગ પ્રકારના જે રાખવામાં આવ્યા છે. મંદિરની જો વાત કરવામાં આવે તો મંદિરથી બહાર આવીને લોકો છે તેઓ જે શોભાયાત્રાને વધાવી રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો છે તે અહીં ઉમટી રહ્યા છે. અને અહીં કહી શકાય કે જે લોકો છે તે કૃષ્ણ જન્મોત્સવના જે વધામણા કરવા માટે અહીં ઉમટ્યા છે અને ચોક્કસપણે મોટી સંખ્યામાં લોકો છે અહીં જોઈ શકાય છે. જી,
સુરક્ષાનો કેવો બંદોબસ્ત કરવામાં આવ્યો છે? મોટી સંખ્યામાં જ્યારે લોકો આવી પહોંચ્યા છે ત્યારે?
આપને જણાવી દઉં કે અલગ અલગ પ્લોટ્સમાં જે Rajkot શહેર પોલીસનો પણ પ્લોટ હતો, આગળ જે પાયલોટિંગ કાર છે તે પણ જે ફાળવવામાં આવી છે પોલીસ દ્વારા. આગળ અને પાછળ બંને બાજુ અને તેમજ વચ્ચે જે Rajkot શહેર પોલીસના જ્યાં જ્યાંથી જે રોડ છે તે પસાર થાય છે, શોભાયાત્રા જ્યાંથી નીકળી રહી છે ત્યાં ત્યાં પોલીસ છે તે ઉમટી રહી છે અને સ્થાનિક પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારનો જે બનાવ ન બને તે માટે જે વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી છે. તો આપને ફરીવાર હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે શહેર પોલીસનો પણ જે સ્ટોલ છે અહીં રાખવામાં આવ્યો છે અને પ્લોટ છે તેમાં ચોક્કસપણે ડિજિટલ અરેસ્ટથી સાવધાન તેવી અપીલ છે તેવી કરવામાં આવી છે, કારણ કે ડિજિટલ અરેસ્ટના જે બનાવો છે તે વધી રહ્યા છે, જેને લઈને આજે જે પ્લોટ છે તે રાખવામાં આવ્યો છે. ચોક્કસપણે અહીં જે લોકો છે તે મોટી સંખ્યામાં હજારોની ભીડ છે તે અહીં ઉમટી પડી છે અને ક્યાંક ને ક્યાંક શોભાયાત્રાના વધામણા છે તે લોકો છે તે કરી રહ્યા છે. અહીં આપ જોઈ શકો છો જે પાછળનો જે પ્લોટ છે ત્યાં પણ જે કૃષ્ણ ભગવાન સહિતની જે પ્રતિકૃતિ છે તે રાખવામાં આવી છે અને જે લોકો છે તે મોટી સંખ્યામાં અહીં જે ઉમટી રહ્યા છે ને રાધે કૃષ્ણ બાલ સ્વરૂપ જે બાળકોને બનાવીને જે રાખવામાં આવ્યા છે અને જે ચોક્કસપણે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ છે અને એમ્બ્યુલન્સ પણ જે રાખવામાં આવી છે અને જે પત્રિકા વિતરણ પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. લોકો મોટી સંખ્યામાં અહીં હાજર છે, આપ જોઈ શકો છો, અને હજારોની મેદની છે તે અહીં ઉમટી પડી છે. જ્યાં જવો ત્યાં જે માણસો અને લોકો Rajkot વાસીઓ જોઈ શકાય છે અને તેઓ ધન્યતા અનુભવી રહ્યા છે આજના દિવસે. જી.
જી, આભાર જોડાવા.